ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં મોગલ ડાયરાને. કેમ છો બધા? હા કે મજામાં જ હશો. તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ તબેલે. જુઓ તમે, ભેહું બધી આરામ કરે છે, બાહુબલીને બધાય. અને હવે તડકો છે થોડોક, તો આપણે ભેહું વાહા ટાઢા કરી દઈ. જો ભૂરી તો હુતી છે, બાહુબલીની માં, ને આ આપણી કોયલ. દોસ્તો, આપણે હાલો ભેહુના વાહા ટાઢા કરી દઈ. જો આગળ એક પછી એકનો વારો. તડકો છે તો મજા આવે ભેહુંને. આ છે આપણી ટોપલ. તો દોસ્તો, એક ડબલે તો થયું નહીં, બીજું ડબલું ભરવા જવું જોઈએ. કોયલનો કરી દઈ વાહો ટાઢો જરીક, એને મજા આવે. બાહુબલીનો કરશું ને મારા વાલા. હવે ભડકતો નથી, હવે હેવાયો થઈ ગયો હે ભાઈ, નકર તો ઠેકડા મારતો પાણી અડેતા. આનોય કરી દઈ, મજા આવી જાય ભેહું. તો હાલો દોસ્તો, આપણે પછી મળીએ નિરાતે. ભેહું બધી આરામ કરે, કાંઈ જરૂર હે નહીં નીણ નાખવાની. તો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ બેટરી વાળી સ્કૂટી લઈને ગામમાં ચક્કર મારવા. તમે જુઓ આ ગાડી હાલે ઈ. તો દોસ્તો, આપણે વારું પાણી કરીને આવી ગયા હતા તબેલે. હું નીણ બીણ નાખી દીધી છે, તમે જુઓ. અને હવે આપણે દેવા કાકાનો ફોન આવ્યો છે કે મારે ઘરે આવજે, તો જરીક આપણે દેવા કાકાને ઘરે જવાનું છે. હાલો આપણે ત્યાં જઈએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ દેવા કાકાને ઘરે. જુઓ તમે એનો ડેલો.
હા, હે એનું ઘર. આપણે ઘરે નથી જવું, એનો ફોન તો આવ્યો હતો, પણ આપણે જઈ તબેલે. એ વાહ, અહીંયા તબેલો બનાવ્યો. જોઈ લ્યો તમે ગોડલા, અહીંયા તો બે માટકી ઊભા છે. યશભાઈ, કેમ છે?
આવો રાજભાઈ, આવો. શું છે?
બધા આટો મારવા આવ્યો ભાઈ.
સારું સારું છે.
આ ગોડલાને મોયલા કા કાઢ નહીં ખા?
બહુ વાયડા ખાધા હતા.
હે?
મોટા લેવા ને એટલે.
મોટ
એમના વાસડા વાળા મોયડા બહુ મોટા લઈ આવ્યા.
પાકું પાકું. પાડો ક્યાં ગયો?
આ અહીંયા ભાઈ
એને શું થઈ ગયું?
એને ગંદાને શેણું થઈ ગયું છે.
શેરડું પાણી જેવું શેરતો લાગે આમ.
પાણી જ પીએ છે.
આ બે પાડી ગયું હે ને? આ કેની હે?
આ ભૂરીની.
ઊભી અવડિયા.
એ ઓલી ભાઈની.
જો આ હે ને એ ભૂરીની હે અને ઓલી હે ને આ બેઠી એની હે ભીલીની. આ તો એની ભેહું હે દવાખાની. અને હવે આમથી જો આવે હે, આપને ફોન કર્યો તો કે આવો બેહો, અને હવે ઈ પોતે ભાઈ અટાણે સેટ આવ્યો હે અહીંયા તબેલે. અમે કયું ના અહીંયા ઊભા હતા. જોયું ને હેરસ્ટાઈલ જોવો તમે એની, મુંબઈ તો ઓરાવા જાય હોય.
અહીંયા ક્યાં હું કઈ ઓળખતો જ નથી, ખબર જ છે તને.
આ ગોજલા ભાઈ મોયલા કાકા જ નહીં ખાધે.
મોયલા તું ભેગો હતો ને તે તારા જેવડા નાના આવી ગયા.
વસેરીને હવે હાંકવાની જરૂર છે ભાઈ ખાસ.
બોલો આખો હવે સામાન લઈ આવો.
પૂછડું ક્યાં ગયું?
પૂછડું એનું
હે?
બાબલો ખાઈ ગયો.
પૂછડું જોવો ભાઈ વસેરીનું તમે કાતરી નાખ્યું હે. એ તો ખોટું બોલે હે.
પાછળ ગયા હતા.
સાસો થયા હતા, એ તો ખોટું બોલે કે વાસડો ખાઈ ગઈ. જોયું ને વસેરી?
કેવડું મસ્તીનું ઝીંકું બની ગયું.
મારે નહીં ક્યાંક પાટું ફોદા વેરી નાખે ઈ.
તે ન હોય.
હે?
તે ન હોય એને.
પૂછડું પકડી લેતો.
હાલો હટો.
જઈને
ઊભી રે. જા નકરા પાણા ક્યાં આવું તારે કે હમેશ.
હા,
તો કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો હવે આપણે હે ને જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો.
સમજી ગયા.
તો આપણે એક વાદ વિવાદ થઈ ગયો હે. દેવા કાકા કહે હે કે આપણે આ પાડાને બાહુબલી બધવો હે, બધવો ને તો આવી જાજો.
બધવાનો જ હોય ને, એ ભલે 4-5 મહિનાનો હોય અને આજે 1.5 મહિનાનો થયો હે, બાકી બાહુબલી એક કરે એને હે ને મોરે મોરો દેવો, આવી જ જવાનું છે.
તો આવી જ જાજો, તો આવી જ જાજો. તો કેદી નખવી હે બસ?
જેથી અટાણે
અટાણે તો આ પાડો ગમે નહીં, મારો પાડો એક મારે ત્યાં પડી ગઈ.
અરે પણ તોય લઈ લે, આનું ઝેરની તને ખબર નથી.
અરે ભાઈ આ હવે આ ક્યાં હાલે જો ને, કાલે નથી હલાવી શકતો હરખા.
અરે કાલ ઓલા કાલ પાટા એ સોટી જવાનો હતો, એ તો માન લાકડી લઈને કૂદ્યો.
એવું હતું.
તું કારિયાને પૂછ લેજે પણ વિક્રમભાઈને ધોળીને આવ્યો ડેલામાં, મને કે રહેવા દે,
લે બોલ, એવો બધો ખારો હે, એવો બધો ખારો હે ગજનો પાડો કે હું.
કાંઈ ઘર લઈ લેજે બની કે પૂછ લેજે પણ તું કાલે લોક બનાવી આવજે પહેલા અને તું મને કહેજે બસ.
તો ભાઈ આપણે હે ને ભાઈ બથ નખવાનું થાય એ પાકું હે. આ પાવર કરે હે ને આપણે એક ફેરાનો પાવર તોડ નાખો હજાનો, એની હેરસ્ટાઈલ જો એ વિખાઈ જવાની હે.
આ તો ભેગા નહીં હાસો હાસ એ વેસ્ટર્ન નો વિકાય. પાડો તાર ભરવા આવવો પડે વરદેવ મંદિરે તો જ આ.
એ તારે ભરવા આવો જો ગાડું લઈને જા, આ વાસડા જોડીને તારે આવવું જોઈએ.
હા તો જોજે. અરે ના,
તો જોજે કાંઈ વાંધો ને ભાઈ, બથ નખવશું ને તે હું તમને કહી જો આપણો બાહુબલી પૂગે કે આ ખહુરિયો પૂગે.
આ તો જો આનો ક્યારો તો જો, આમ તો જો
હું હવે આના ડબલ ક્યારે હે બાહુબલીને?
પણ છે એવડો નહીં, કેવડો હે?
કેવડો હે?
6 મહિનાનો પાડો હે, 6 મહિના થઈ ગયા એ તો બધાને તું બનાવી લો.
4 મહિનાનો, 4 મહિનાનો, 4 મહિના. આપણે તારીખ જોઈ લેવાની.
પણ ભેંસનું માપ તો જો
ભેંનું માપ ભલે ને મારે ગમે એવડું હોય,
લઈ લે.
ભેંના માપને નકરું શું કરવું? પાડો રેવો જોઈએ ને.
પાડો એવો જ થાય, હજી ઝીંકો હે, આ થોડો હેસવો છે.
તમે હાઈશું જ નહીં કાકા. હું ખવું
ફાડી નાખવાનું પેટ તો જો કેવડું થઈ ગયું,
ફાડી નાખ્યો હાવ.
કેવડું થઈ ગયું
ખાધા જ કરે ખાણ માથે જો વાંચ પીડો હોય અટણ બાંધી એને તો.
એવું હે? કાંઈ તો બસ નકો આવી જાય ને, વલનતા જેવો સાચો સાચું લઈ જાય ને, કાંઈ વાંધો નહીં.
હા તો કાલ વાત હે.